યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે ઇન્ડિયન કુકિંગ વિથ yasmin કિચનમાં. તો આપણે આવી ગયા છીએ આજે એક નવી રેસિપી લઈને. તો આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ઠંડુ ઠંડુ ચીકુનું જ્યુસ. તો સૌપ્રથમ અહીંયા લઈ લીધા છે આપણે ચીકુ. ચીકુ છે ને અહીંયા પાકેલા જ લીધા છે આપણે. હવે લઈ લીધું છે દૂધ. દૂધને એકદમ સરસ ગરમ કરી લીધું છે અને તેની મલાઈ છે ને આપણે અલગ ગળણી વડે કાઢી લઈશું. તો અહીંયા મલાઈ છે ને આપણે દૂધ બિલકુલ ઠંડુ થવા દેશું ગરમ કર્યા પછી, ત્યારબાદ મલાઈ આપણે અલગ કાઢી લીધી છે અને ચીકુની કરી નાખશું કટકી. તો અહીંયા દૂધ આપણું એકદમ મસ્ત છે ને ઠંડુ થવા માંડ્યું હતું. તો હવે લઈ લીધી છે ચીકુની કટકી, એટલે આપણે ગાયે ઘા મિક્સરમાં નીકળી જાય જલ્દીથી જલ્દી. તો અહીંયા મિક્સર નોખાનું લઈ લીધું છે ને એમાં આપણે ચીકુની કટકી એડ કરી દઈશું. આ રીતે બનાવશો તો એકદમ સરળતાથી બનશે અને ચીકુનું જ્યુસ છે ને તમારે એકદમ ટેસ્ટી લાગશે. અહીંયા જેટલું મીઠું કરવું હોય ચીકુનું જ્યુસ એટલી ખાંડ લઈ શકો છો. તો ચીકુ અને ખાંડ બંને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણી પેસ્ટ એકદમ સરસ છે ને બનીને રેડી થઈ જ ગઈ છે. ત્યારબાદ આપણે દૂધમાં એડ કરી દઈશું. તો આપણી પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે જોઈએ ને તો એકદમ સરસ ઘટ બને છે આવી રીતે ચીકુનું જ્યુસ બનાવવાથી. હવે આપણે તેમાં મારશું બ્લેન્ડર. ડાયરેક્ટ આપણે બ્લેન્ડર નથી મારતા, કારણ કે ચીકુના ફીણ વધારે વરે છે. આવી રીતે તમે મિક્સરમાં કાઢીને નાખશો ને એટલે ચીકુનું જ્યુસ એકદમ ટેસ્ટી બનશે. અહીંયા તમે બરફ નાખીને પણ બ્લેન્ડર મારી શકો છો ડાયરેક્ટ. તમારે ફ્રીજમાં રાખવું હોય તો બરફ નાખ્યા વગર એમને બ્લેન્ડર મારીને ફ્રીજમાં રાખી શકો છો. તો તૈયાર ઠંડુ ઠંડુ ટેસ્ટી ટેસ્ટી ચીકુનું જ્યુસ એકદમ સરળ રીતે પાંચ મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે અને બે જ સ્ટેપ છે. મિક્સરમાં પહેલાં કાઢવાના ચીકુ અને ખાંડ અને પછી બ્લેન્ડર મારી દેવાનો. તમારે જો વધારે ઠંડુ પીવું હોય તો તમે ડાયરેક્ટ બરફ નાખીને પણ પી શકો છો. અહીંયા આપણે નાખી દીધી છે ચીકુની કટકી, જે પીવામાં ચીકુના જ્યુસ સાથે બેસ્ટ લાગે છે. તો અહીં તમે એમનેમ પીવું હોય તો એમનેમ પણ પી શકો છો. તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ ચીકુનું જ્યુસ. વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ, જેથી અમારી અવનવી રેસિપી અને અવનવા સ્વાદ તમારા સુધી મળતા રહે. લાઇક, શેર અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.